તો સરદાર વલ્લભભાઇ પટેલ એરપોર્ટ પર મુસાફરોની સંખ્યામાં વધારો થયો છે. મે માસમાં મુસાફરોની સંખ્યામાં બમણો વધારો થયો છે. વેકેશન હોવાથી હવાઈ મુસાફરીના આંકડા ડબલ થયા છે. ડોમેસ્ટિકની સાથે ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં પણ મુસાફરી વધી છે. ગોવા, દિલ્હી, મુંબઈ, દુબઈ, સિંગાપોર, થાઇલેન્ડના બુકિંગ વધ્યા છે. મુસાફરી વધતા ફ્લાઇટના ભાવમાં એકાએક ચાલીસ ટકાનો વધારો થયો છે. હવાઈ મુસાફરી વધતા એરપોર્ટ પ્રશાસને પાર્કિંગની સુવિધા વધારી છે. તેરની જગ્યાએ અઢાર પાર્કિંગ સ્ટેન્ડની સુવિધા ઊભી કરાઈ છે.
એપ્રિલ મહિનો ઘણો નબળો હતો. સડનલી સાતમી તારીખ ગુજરાતનું ઇલેક્શન પત્યું એટલે એકદમ જ પ્રવાસીની સંખ્યા વધી ગઈ. ઘણા બધા સરકારી અધિકારીશ્રી હતા, કર્મચારીઓ હતા, જેની રજાઓ મંજૂર નથી કરી સરકારે, તે લોકો આઠ નવ તારીખથી લઈને એ લોકોને ત્રીસ તારીખ સુધીના ટાઈમમાં એકદમ જ ફરવાનો ક્રેઝ વધી ગયો છે, જેને કારણે ઇન્કવાયરી પણ વધી ગઈ છે અને જનારાની સંખ્યા પણ વધી ગઈ છે. અને વિમાનની વાત કરું તો જે અમદાવાદ દિલ્હીનું અત્યારે ભાડું છ સાત હજારની વચ્ચે હતું, ઘણી તારીખમાં બાર બાર હજાર સુધી પહોંચી ગયું છે. સાથે સાથે બાગડોગરાના ફેર વધી ગયા છે, શ્રીનગરના વિમાની ભાડા બધાના વધી ગયા છે અને રશ કરીએ તો ઓલમોસ્ટ સીધો ત્રીસથી ચાલીસ ટકાનો વધારો એકદમ થઈ ગયો.
સરદાર વલ્લભભાઇ પટેલ Ahmedabad એરપોર્ટ પર હવાઈ મુસાફરી વધી. મે અને જૂન મહિનામાં ખાસ પાંચ હજારથી વધુ લોકોનું બુકિંગ થયું છે. ખાસ અજય જે ટ્રાન્સપોર્ટ જે ટૂર એન્ડ ટ્રાવેલ્સ છે તેમાં પાંચ હજારથી વધુ લોકોનું બુકિંગ થયું છે. ખાસ કરીને જે રીતે અત્યારે હાલ ચૂંટણી પૂર્ણ થયા બાદ ખાસ Ahmedabad એરપોર્ટ પર નવા સ્ટેન્ડ અને અપગ્રેડ માટેની ક્ષમતામાં પણ વધારો કરાયો. ખાસ કરીને સાત મે પછી જે લોકો ફ્લાઇટ માટે હવાઈ મુસાફરી દરમિયાન ફરવા જવાની સંખ્યા એરપોર્ટ ઉપર વધી છે, જેને કારણે ખાસ કરીને એરપોર્ટ ઓથોરિટી દ્વારા પણ એક નવીનતમ જે સુધારો કરાયો છે અને એરપોર્ટ પર હવે તેરથી વધીને અઢાર પાર્કિંગ સ્ટેન્ડ બનાવાયા છે. ખાસ સ્થાનિક અને કેટલીક આંતરરાષ્ટ્રીય એરલાઇન્સ દ્વારા સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા એરક્રાફ્ટનો સમાવેશ થાય તે રીતની સુવિધા વધારાઈ છે. અને ખાસ સાત મે મતદાન પૂર્ણ થયું હોય અને વેકેશન હોવાને કારણે લોકો હવે એરપોર્ટ પર હવાઈ મુસાફરી બહાર ફરવા જવામાં સંખ્યા બમણી થઈ છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.